શહેરમાં ફિટનેસ અને વેલનેસ માટે આધુનિક અભિગમ રજૂ કરવાની સ્પષ્ટ મિશન સાથે ધ આર્મર સ્ટ્રેન્થ નામનું નવું ફિટનેસ ડેસ્ટિનેશન અમદાવાદમાં સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યું છે. સમર્થ વૈષ્ણવ, યજ્ઞેશ વૈષ્ણવ અને મનીષ શર્મા દ્વારા સ્થાપિત ધ આર્મર સ્ટ્રેન્થ માત્ર એક પરંપરાગત જીમ નથી. આ ફેસિલિટી સંરચિત ટ્રેનિંગ કાર્યક્રમો, આધુનિક ફિટનેસ સાધનો અને હેલ્થ તથા સ્ટ્રેન્થ માટે લાઇફસ્ટાઇલ આધારિત અભિગમને એકસાથે લાવે છે. આ જીમ ટ્વેન્ટી ફોર અવર્સ કાર્યરત રહેશે અને શરૂઆત કરતા લોકો તેમજ અનુભવી ફિટનેસ ઉત્સાહીઓને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવ્યું છે.
मैं हर बार ही आता हूँ, लोग इतना प्यार दिखाते हैं। मैं जैसे मीटअप होता है मेरा, पिछली बार एक इवेंट भी था, गरबा इवेंट था, तो यहाँ के लोगों में एक अलग प्यार है मेरे लिए। तो मैं जब भी आता हूँ, बहुत सपोर्ट करते हैं, बहुत प्यार करते हैं और जब जब बुलाते रहेंगे अहमदाबाद वाले भाई, हम आते रहेंगे। मैं बिल्कुल सच बोलूँगा, मैं कोई झूठ नहीं बोलूँगा। अभी तक तो ऐसा कुछ प्लान नहीं चल रहा, बट मेरे इवेंट्स बहुत ज़्यादा होते हैं, जैसे गरबा के टाइम पे इवेंट्स होते हैं, जैसे न्यू ईयर के टाइम पे अभी ये जिम की ओपनिंग हुई और होली का इवेंट होता है, तो मैं आते ही रहता हूँ इधर।
મનીષ શર્મા અને હું સાતેક વર્ષથી ફિટનેસ ઇન્ડસ્ટ્રીમાં હતો. પરંતુ મને આ વિશે કંઈ જ ખબર નથી, બટ હું સમર્થભાઈ જોડે જ્યારે જોડાયો ત્યારે મને આમાં ઇન્ટરેસ્ટ આવ્યો અને મને લાગ્યું કે ફ્યુચરમાં આ વસ્તુ આગળ જશે. આજે તમે જોયું હશે કે જેમ કે એઆઈ વધી રહ્યું છે, ઘણા લોકોની જોબ જઈ રહી છે, પણ આપણી ફિટનેસ ઇન્ડસ્ટ્રી એવી છે કે જે કોઈ દિવસ એઆઈને કેરી નથી કરી. આપણે જે અહીંયા શીખવાડેલું લોકોને જીમની જરૂર પડવાની છે. એટલે હું ફિટનેસ ઇન્ડસ્ટ્રીમાં આગળ ગયો, જીમમાં જોબ કરી, મેનેજર બન્યો, છ સાત વર્ષ જોબ કરી, આજે પોતાનું. એકચ્યુઅલી સાચું કહું તો પ્લાનિંગ તો મારું બહુ મોટું છે, પણ ધીરે ધીરે વધીશ. અત્યારે ફર્સ્ટ જીમ પર ફોકસ કરીશું, આ એરિયામાં સર્વિસ પ્રોવાઈડ કરીશું તો બીજા એરિયામાં આપણું નામ થશે.
મારું નામ યજ્ઞેશ વૈષ્ણવ છે અને હું એક ફિટનેસ કન્ટેન્ટ ક્રિએટર છું. મોસ્ટલી તમે બધાએ જોયું હશે કે ફિટનેસના લોકો બહુ મોટિવેશનલ વેમાં, ઇન્સ્પિરેશનલ વેમાં, આ બધા વેમાં લેતા હોય છે. બટ મેં ગુજરાતમાં મોસ્ટલી તમે જોયું હશે કે ફિટનેસ છે ને ગુજરાતીઓ માટે નથી હોતું એવું બહુ સાંભળવામાં આવ્યું છે, કેમ કે ખાવાવાળા, ફાફડા જલેબી, આવા બધી લોકો બહુ વધારે પ્રખ્યાત થઈ ગઈ છે દુનિયામાં, બરોબર? તો હું પણ એવી રીતના જ બેઝનો હતો, હું પણ ખૂબ જાડ્યો હતો અને એના પછી મને પણ એવું થયું કે ના, મારે ફિટનેસમાં આગળ વધવું જરૂરી છે. તો મારી જર્ની એવી રીતના સ્ટાર્ટ થઈ હતી કે મને ફિટનેસમાં એઝ અ ગુજરાતી એ વસ્તુમાં આગળ વધવું છે, એટલે મેં ધીરે ધીરે સ્ટેપ લીધો, આગળ વધ્યો.